નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ગણેશ સિસોદરાની અંદર આવેલા ગાંધી ફળિયામાં અંબા માતાની પાંચમી સાલગીરીનું ભવ્ય આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની અંદર સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 7:30 કલાકે આરતી, ત્યારબાદ બપોરે પાછી 12 કલાકે આરતી અને સાંજે 7:30 કલાકે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદ જે ખરો એ બપોરે 12:30થી 2 દરમિયાન રાખવામાં આવ્યો હતો અને એ જ દરમિયાન સવારે 11 વાગ્યાથી 2:30 વાગ્યા સુધી ડાયરો રાખવામાં આવ્યો છે. આ પહેલો એવો ડાયરો હશે કે જે દિવસ દરમિયાન રાખવામાં આવ્યો છે અને જેની અંદર પૂનમ પ્રજાપતિ પોતાના સંગીતનો રસ પીરસી રહ્યા છે અને આ પ્રમાણે ગણેશ સિસોદરાની અંદર ગાંધી ફળિયામાં અંબા માતાની પાંચમી સાલગીરી ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી. શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા પ્રેરિત પર્યાવરણ પ્રહરી નંદનવન નવસારીના પ્રોજેક્ટ અંતર્ગત શાળાની બાળાઓ દ્વારા આજરોજ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર લોકોને પર્યાવરણ પ્રત્યે પ્રેમ જાગૃત થાય અને લોકો પર્યાવરણની કદર કરે, પર્યાવરણ દ્વારા મળતા જે કુદરતી સ્ત્રોત છે તેને સાચવવા માટે એ લોકો આગળ વધે અને ક્લાઇમેટ ચેન્જને અટકાવી શકાય એ હેતુસર એક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર શાળાની બાળાઓ સૂત્રોચ્ચાર, બેનરો, કટઆઉટ સાથે રસ્તા ઉપર ઉતર્યા હતા અને લોકોને વિનંતી કરી હતી કે પર્યાવરણ પ્રત્યે આપણે જાગૃત થઈએ, વૃક્ષો વાવીએ, વૃક્ષો કાપવાના બંધ નહીં કરીએ, ટ્રી પ્લાન્ટેશન કરીએ, પાણી સાચવીએ, અર્થને સાચવીએ, પ્લાસ્ટિક બેગનો ઉપયોગ બંધ કરીએ. એ પ્રમાણે એમણે આજે જાગૃતતા ફેલાવી હતી. હજુ તો ગઈકાલે જ મુખ્યમંત્રીએ શહેરી બસ સેવાની 12 નવી બસોને લીલી ઝંડી બતાવી અને ગઈકાલે સીએમ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તો આજે ડ્રાઈવર દ્વારા ઉદ્ઘાટન થઈ ગયું. જી હા, આજરોજ બસનું ઉદ્ઘાટન ડ્રાઈવર દ્વારા કરવામાં આવ્યું. વાત જો કરવામાં આવે તો શાકભાજી માર્કેટ પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે એક મહિલા ટુ વ્હીલર ચાલક અને બસની વચ્ચે નાની સરખી અડફેટ થવા પામી હતી, જેમાં નવી જ બસની ઉપર સ્ક્રેચીસો પડી ગયા છે અને સાથે જ મહિલાના ટુ વ્હીલને પણ નુકસાન થયું છે, તો મહિલાના હાથમાં પણ નાની ઈજાઓ થઈ છે. મહિલા આ બાબતે પોતાની રજૂઆત કરી રહી હતી. આધેડ ઉંમરની મહિલા દ્વારા ખૂબ જોરદાર રજૂઆત કરવામાં આવી અને એને તો ત્યાં સુધી કહ્યું કે આ નુકસાનીની ભરપાઈ હવે તો હું મહાનગરપાલિકા પાસેથી લઈને જ રહીશ.
Navsari જિલ્લા હોમગાર્ડ્સનો જિલ્લા કક્ષાનો રમોત્સવ યોજાયો. મોટી સંખ્યામાં જવાનોએ રમતમાં ભાગ લીધો. નવસારી જિલ્લા હોમગાર્ડ્સનો જિલ્લા કક્ષાનો રમોત્સવ ચીખલીના આલીપોર હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે 23/11/2025ના રોજ આલીપોર હાઈસ્કૂલ ખાતે આ રમોત્સવ કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા રિબિન કાપીને આ રમોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારી જિલ્લા કમાન્ડન્ટ સતીશ બોરસેની આગેવાનીમાં યોજાયેલા રમોત્સવમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, મહામંત્રી જિજ્ઞેશ નાયક, આલીપોરના સરપંચ નરેશ પટેલ તેમજ ડેપ્યુટી સરપંચ, માજી પંચાયત પ્રમુખ અમિતાબેન પટેલ, નવસારી વિજલપુર નગરપાલિકાના માજી સુધરાઈ સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નવસારીમાં યોજાયેલ શાસ્ત્રીય સંગીત સમારોહમાં તબલાવાદક અને વાંસળી વાદક કલાકારોએ સૌને ચકચકિત કર્યા. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી દ્વારા આયોજિત કાર્યક્રમની અંદર કલાકારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શબ્દો ઉચ્ચાર્યા તુષારકાંત દેસાઈએ. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી બારડોલી સ્થિત અભિનવ કલાવૃંદ દ્વારા નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝન ટ્રસ્ટના સથવારે નવસારી ખાતે શાસ્ત્રીય સંગીત સમારોહનું સુંદર આયોજન થયું હતું. સમારોહમાં મુખ્ય મહેમાન પદે ભાજપ પ્રદેશ મંત્રી શીતલબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સમાજસેવક તુષારકાંત દેસાઈ તથા રાજ્ય સરકાર દ્વારા ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવાનો તેમજ કલાકારોને પ્રોત્સાહિત કરવાનો આ નમ્ર પ્રયાસ સરાહનીય છે એવા શબ્દો પણ એમના દ્વારા ઉચ્ચારવામાં આવ્યા હતા.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
ફોટોમાં દેખાતા વ્યક્તિ ખોવાયેલ છે. એમનું નામ આરતીસિંહ મનસુખભાઈ પટેલ, કે જેમની 81 વર્ષની ઉંમર જણાવવામાં આવી રહી છે, એ ખોવાયા છે અને જે કોઈને પણ એ દેખાય તો તાત્કાલિક અસરથી નીચે દેખાતા નંબર ઉપર સંપર્ક કરવા માટે વિનંતી કરવામાં આવી છે. એવો ખોવાયા છે અને એમનો પરિવાર એમને શોધી રહ્યો છે. નવસારી મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓ સાતમા પગાર પંચના લાભોથી વંચિત. પેન્શન મંડળની વારંવાર રજૂઆત છતાં કોઈ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બન્યા છતાં અનેક નિવૃત્ત કર્મચારીઓને સાતમા પગાર પંચના મળતા લાભોથી વંચિત રાખવામાં આવ્યા છે. આ બાબતે ડેપ્યુટી કમિશનરને નવસારી જલાલપોર તાલુકા પેન્શન મંડળ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવી હોવાનું જાણવા મળ્યું છે.
વાંસદા ખાતે ભારતીય સંવિધાન દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. તાલુકા કાનૂની સેવા સમિતિ વાંસદાના ઉપક્રમે અખંડ ભારતના રાષ્ટ્રીય પર્વ કોન્સ્ટિટ્યુશન ડે ઓફ ઇન્ડિયા, ભારત સંવિધાન દિનની ઉજવણી 26મી નવેમ્બર 2025ને બુધવારના રોજ સવારના 10:15 કલાકે તાલુકા ન્યાયાલય વાંસદા ખાતે કરવામાં આવી હતી. તેમાં ભારતના સંવિધાનના આમુખનું વાંચન કરી દુનિયાની સૌથી મોટી લોકશાહીના બંધારણ લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવા અંગેના સંકલ્પ કરવાના કાર્યક્રમનું તથા સરકારી આયુર્વેદિક દવાખાનું વાંસદાના સંયુક્ત ઉપક્રમે આયુર્વેદિક ઔષધિ યુક્ત હર્બલ ટી અને ગિલોય વટીનું વિતરણનો કાર્યક્રમ તાલુકા ન્યાયાલય વાંસદા ખાતે રાખવામાં આવ્યો હતો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડાંગના સુબીર અને આહવા તાલુકાના વિવિધ ગ્રામ્ય માર્ગોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. સુબીર તાલુકાના 11, આહવા તાલુકાના 5 રસ્તાના કામો કે જે કુલ્લે રૂપિયા 2057 લાખના ખર્ચે નિર્માણ થનાર છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના માર્ગોનું ખાતમુહૂર્ત કરાયું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32.5 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 20.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 91% તો સાંજ દરમિયાન 59% નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. જેસીઆઈ વાંસદા રોયલ દ્વારા સફાઈ કર્મચારીનું સન્માન કરાયું. જેસીઆઈ વાંસદા રોયલ પરિવાર દ્વારા છેલ્લા 17 વર્ષથી સેવા, વ્યક્તિત્વ વિકાસ અને માનવતાના અનેક સેવાકીય કાર્યો થતા આવ્યા છે. તારીખ 25/11/2025ના રોજ સેલ્યુટ ટુ સાયલેન્ટ વર્કના નામે વાંસદા નગરના રાણી ફળિયાના સફાઈ કર્મચારીઓનું સન્માન સમારોહનું આયોજન વાંસદા ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદા નગરના સૌના રોજિંદા જીવનમાં સ્વચ્છતા, આરોગ્ય અને સુંદરતા જાળવવામાં અગત્યનો ફાળો આપે છે એવા આરામ નીંદરના સમય જેઓ વહેલા ઉઠી અને આખું નગર સ્વચ્છ કરે છે એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
નવસારી મહાનગરપાલિકાની બેદરકારીના કારણે લોકોએ ભૂખ્યા મરવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નવસારી વિજલપુર પૂર્વ બાજુએ ડોલી તળાવની બાજુમાં આવેલા હરિદર્શન સોસાયટીની સામે નવસારી મહાનગરપાલિકા દ્વારા લાઇટના થાંભલા નાખવાની કામગીરી કરવામાં આવી હતી. તે દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને જેના કારણે વિજલપુર પૂર્વ બાજુના મોટા વિસ્તારોમાં ગેસ લાઇન ખોરવાઈ હતી અને જેથી કરીને લોકોના ચૂલા બંધ થઈ જવા પામ્યા હતા. સાંજે રસોઈના ટાઈમ પર ચૂલા બંધ થઈ જતા લોકો અટવાયા હતા અને લોકોએ ભૂખા રહેવાનો વારો આવે તે પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જોકે અત્યારે હાલમાં જીએસપીસીને જાણ કરતાં અત્યારે હાલમાં ટીમ ત્યાં પહોંચી છે અને તેઓ દ્વારા અત્યારે હાલમાં ગેસનું ભંગાણ રિપેર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
Navsari મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે આજે શહેરના રિસર્ફેસિંગ કરાયેલ માર્ગોની ગુણવત્તાની સંપૂર્ણ ચકાસણી માટે એક વિશેષ વિઝિટ કરી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા આજરોજ નવસારી મહાનગરપાલિકા વિસ્તારના બે વિવિધ માર્ગો પસંદ કરવામાં આવ્યા, જેના રિસર્ફેસિંગનું કામ બે ખાનગી એજન્સીઓ દ્વારા કરવામાં આવ્યું છે. કમિશનરે સ્થળ પર જઈ રોડ ડેન્સિટી નિરીક્ષણ મશીનની મદદથી માર્ગ કટિંગ કરાવીને રસ્તાના વિવિધ સ્તરોની ઘનતા અને જાડાઈની સમગ્ર તપાસ કરી. તકનીકી તપાસના ભાગરૂપે રસ્તાની ગુણવત્તા માપવા માટે કોર ટેસ્ટ અને માર્શલ ટેસ્ટ જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો. આ પ્રક્રિયા દ્વારા બંને એજન્સીઓ દ્વારા કરવામાં આવેલ કામગીરીની પારદર્શિતા અને ગુણવત્તાનું સૂક્ષ્મ નિરીક્ષણ કરાયું હતું. ચીખલીના આલીપોર નજીક ટ્રક બાઇક સામસામે ભટકાતા બાઇક સવારનું મોત. ચીખલી તાલુકામાં ચીખલી બામણવેલ માર્ગ પર આલીપોર નજીક આવેલ અંકિત પેટ્રોલ પંપ પાસે રસ્તા પરથી પસાર થઈ રહેલ એક ટ્રક નંબર MH 39 C 2631 સાથે ચીખલીથી બામણવેલ તરફ જઈ રહેલ એક બાઇક નંબર GJ 21 D 1013 અથડાતા સર્જાયેલ અકસ્માતમાં બાઇક ચાલક ચીખલીના સાદકપુર ગામના કૃષ્ણા મોતીલાલ સોનીને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું અકસ્માત સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે ટ્રક ચાલક મહારાષ્ટ્રના જલગાંવના નામાભાઈ ભીખાભાઈ પારધીએ ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અંગે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવા સાથે ચીખલી પોલીસના પીએસઆઈ FH Patel આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારી જિલ્લાના 41 યુવાનોને આપત્તિ વ્યવસ્થાપન તાલીમ આપવા રાજ્ય સરકારની વ્યૂહાત્મક પહેલ. યુવા આપદા મિત્ર સ્કીમ અંતર્ગત ભૂકંપ, પૂર, વાવાઝોડું, સુનામી અને ફાયર સેફ્ટી સહિત જીવનરક્ષક કૌશલ્યોની વ્યાપક તાલીમ પૂર્ણ. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન મંડળ, ગાંધીનગર દ્વારા રાજ્યમાં આપત્તિ વ્યવસ્થાપનની ક્ષમતા મજબૂત બને તે માટે યુવા આપદા મિત્ર સ્કીમ અંતર્ગત મહત્વપૂર્ણ તાલીમ કાર્યક્રમો સતત આયોજિત કરવામાં આવી રહ્યા છે. આજ અંતર્ગત નવસારી જિલ્લાના મેરા યુવા ભારતના 41 જેટલા યુવાનો અને યુવતીઓને તારીખ 17/11/2025થી 23/11/2025 દરમિયાન વ્યાપક આપત્તિ વ્યવસ્થાપન તાલીમ આપવામાં આવી. એનએમસી ખાતે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. નવસારી મહાનગરપાલિકાના કોન્ફરન્સ હોલ ખાતે આજે સંવિધાન દિવસની ઉજવણી સૌમ્ય અને ગૌરવમય વાતાવરણમાં યોજાઈ. કાર્યક્રમ મેડિકલ ઓફિસરની અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. તેમણે સંવિધાન દિવસના ઐતિહાસિક મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે ભારતીય સંવિધાન દેશની એકતા, અખંડિતતા અને લોકશાહી મૂલ્યોનો આધારસ્તંભ છે તેવું જણાવ્યું હતું. ત્યારબાદ સંવિધાન પ્રત્યે આદર રાખવાની શપથ લેવડાવવામાં આવી, જેમાં મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ, કર્મચારીઓ તથા ઉપસ્થિત મહેમાનો દ્વારા એક સ્વરે શપથ ગ્રહણ કરાયા હતા. શપથ ગ્રહણ દરમિયાન ન્યાય, સ્વતંત્રતા અને સમાનતા જેવા બંધારણીય મૂલ્યોને જીવનમાં ઉતારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. નવસારીના રુસ્તમવાડી ખાતે રહેતા એક રિક્ષા ચાલક દ્વારા ભાઈ ભાભી વિરુદ્ધ માનસિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ. નવસારીના રુસ્તમવાડી ખાતે એક પરપ્રાંતીય રિક્ષા ચાલક તેના ભાઈ ભાભી અને ભત્રીજી ભત્રીજા દ્વારા લાંબા સમયથી માનસિક ત્રાસ અપાતો હોવાની ફરિયાદ પીડિતે નવસારી મહિલા પોલીસ મથકમાં કરી હતી. રિક્ષા ચાલક સંગમ તિવારીએ નવસારી મહિલા પોલીસ મથકમાં કરેલ ફરિયાદ મુજબ તેના ભાઈ ભાભી અને ભત્રીજા ભત્રીજી દ્વારા તેને લાંબા સમયથી માનસિક ત્રાસ અપાતો હતો, જેનાથી ત્રાસથી તે અંતે તેણે પોલીસનું શરણ લીધું હતું અને નવસારી મહિલા પોલીસમાં આ અંગે અરજી કરતા મહિલા પોલીસ દ્વારા સંગમ તિવારીના ભાઈ ભાભી અને તેમના દીકરા દીકરીને પોલીસ મથકે બોલાવાયા હતા. તે સમયે સંગમ તિવારીના ભત્રીજાએ ઉશ્કેરાઈ જઈ મહિલા પોલીસ મથકમાં જ તેના કાકાના કાનને કરડી ખાઈ છૂટો પાડી નાખ્યો હતો. પોલીસની સામે જ તેમણે આ કૃત્ય આચરતા એક તબક્કે પોલીસ પણ હતપ્રભ થઈ ગઈ હતી. બાદમાં પોલીસે સંગમ તિવારીને તેના ભત્રીજાની પકડમાંથી છોડાવી તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આમ પારિવારિક ઝઘડામાં પોલીસ સમક્ષ થયેલ અરજીને પગલે તેની સામે અરજી થઈ હતી. તેમણે ઉશ્કેરાઈને પોલીસ મથકમાં જ અરજી કરનાર સંગમ તિવારી પર હુમલો કરી દેતા સંગમ તિવારીએ હોસ્પિટલ ભેગા થવાનો વારો આવ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।